તો રામ રામ ને સીતારામ બધાને. તો મેં કીધું હતું કે મારી વાઈફનો છે ને હું ટ્રાવેલ જર્ની, એના વિઝા કઈ રીતે મળ્યા, એને વિઝા કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડી હતી અને કઈથી ક્યાંથી ક્યાં એની ફ્લાઇટ હતી અને બધી ડિટેલમાં આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરશું. તો રામ રામ ને સીતારામ બધાને. તો વિડીયોની શરૂઆત કરશું આપણે.
જય શ્રી કૃષ્ણ.
તો અમારા મેરેજ થયા એનું લગભગ 2023માં જાન્યુઆરીમાં અમારા મેરેજ થયા હતા, એટલે almost 1.5 year ago. So tell me something about yourself and introduce yourself to the audience.
ઓહો.
ભાઈ ગુજરાતી જ છે અમે ભાઈ હાવ ગામડાના દેશી જ છે, એટલે અમારે એવું કાંઈ છે જ નહીં ભાઈ કે અમે બહુ અમારો સ્ટે લેવલ ઊંચો. ભાઈ, અમે હાવ ગામડાના દેશી છીએ. એટલે તો તું કહીશ કે આપણે લગભગ તું અહીંયા આવીને કેટલો એક મહિનો જેવું થઈ ગયું ને?
હા, એક મહિનો પૂરો થઈ ગયો.
એક મહિનો જેવું થઈ ગયું. એટલે આમ અમે એક મહિનામાં જોબ ગોતી અને જોબ મળી જ ગઈ છે. એટલે કાલે પરમ દિવસે અમે જવાના છીએ, જે એનું જોબનું સર્ચ છે, સ્કૂલમાં જોબ મળી છે.
હા,
તમે બધી ડિટેલ નેક્સ્ટ વિડીયોમાં એવી રીતે અમે શેર કરશું કે જોબ અમને કઈ રીતે મળી, હા, અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડી.
કઈ રીતે મળી ને ક્યાં મળી.
એને લગભગ અમારા મેરેજ થયા પછી એક વર્ષ જેવું થઈ ગયું અમારે, કારણ કે એક વર્ષ તો એ અમે ઘરે જ રહી હતી. તો અને પછી મેરેજ પછી એમાં એવું થયું, પછી હું કુવૈત હતો ને, તો કુવૈત મેં ટ્રાય કરી.
ઓય, 1.5 વર્ષ રહી હતી.
કુવૈત હું જુમેરામાં કુવૈત મેં 2 વર્ષ કામ કર્યું હતું. તમે લગભગ મારી જર્ની જોઈ છે તો તમને ખબર હશે, નહીં જોયું તો એક વખત જોઈ લેજો કે હું કઈ રીતે અહીંયા જોબ ને બધું એપ્લાય કર્યું ને એ બધું મેં એમાં કીધું છે કે અહીંયા મેં કામ કર્યું બધું.
હમ.
એક વખત છે ને હું આઈ બટન ઉપર એક લિંક આપી દઈશ, જોઈ લેજો એકવાર આખી સ્ટોરી. અને તો પછી મેં 2 વર્ષ ત્યાં કામ કર્યું. પછી મને એમ થયું, ત્યાં આગળ મેં કીધું મારી કંપનીને કે મારી વાઈફને, મારા મેરેજ થઈ ગયા છે, મારી વાઈફને મારે અહીં બોલાવી છે એમ. તો એ લોકોએ ના પાડી કે અમે વાઈફને અહીં કણે વિઝા જ નથી, કારણ કે કુવૈતમાં ટુરિસ્ટ વિઝા છે જ નહીં કોઈ ટુરિસ્ટના, કોઈ ટુરિસ્ટને આવતા જ નહીં, કારણ કે એ લોકો પાસે પૈસા એટલા છે ને કે એને ટુરિઝમમાંથી પૈસા જોતવા જ નથી. લગભગ એમ કહેવાય છે કે 700 વર્ષ સુધી એ લોકોને પેટ્રોલ ખૂટતું નથી, એટલું એટલું રિઝર્વ છે એ લોકોને. તો એને ક્યાં પછી પૈસાની ઉપાધિ છે ભાઈ?
હમ.
એટલે તો પછી ત્યાં મેં છોડી દીધું. મેં કીધું તો મારે કામ નથી કરવું. 2 વર્ષ પૂરા થવા ઓલમોસ્ટ એક વર્ષ એક મહિનો બાકી હતો, છોડીને પછી હું સીધો અહીં ઓમાનમાં જોબ હતી ને, તો આ લોકોએ મેં લિંક્ડઇનમાં એક પોસ્ટ મૂકી હતી કે I am open for the new position, new role માટે હું ઓપન છું એમ, તમારે કે વેકેન્સી હોય તો હું આ પોઝિશન માટે રેડી છું એમ. તો આ લોકોએ મારી પોસ્ટ લિંક્ડઇનમાં જોઈ હતી અને એ લોકોએ મારો કોન્ટેક્ટ કર્યો હતો. મને ડાયરેક્ટ વોટ્સએપમાં મને કીધું હતું, ડાયરેક્ટ વોટ્સએપમાં કોલ જ આવી ગયો હતો કે પ્રકાશ, તમારે અહીં વેકેન્સી છે, if you want to join here as a this position and we will give you this salary, so if you are interested, then come and join us. પછી એક બે દિવસ, લગભગ 3 દિવસ થયા છે, 3 દિવસમાં એ લોકોએ મને ઓફર લેટર, ત્રણ ઇન્ટરવ્યૂ લીધા હો પાછા, ત્રણ ઇન્ટરવ્યૂ લીધા, એક, બે ને ત્રણ. પહેલાં એક ડિપાર્ટમેન્ટ હેડ લીધો, પછી જે હેડ હતો એને લીધો, પછી એક એચઆર મેનેજરે લીધો. આ ત્રણ ઇન્ટરવ્યૂ લીધા. પછી આ oman આવી ગયા. પછી મેં એક મહિના, 3-4 મહિના પછી મેં મારી વાઈફની પ્રોસેસ ચાલુ કરી. તો એ પ્રોસેસ માટે ડોક્યુમેન્ટ મેં અહીંયા મેં ટુરિસ્ટ વિઝામાં બોલાવી છે 3 મહિનાના.
હમ.
એના પહેલાં સૌથી પહેલાં ડોક્યુમેન્ટ ક્યાં ક્યાંની જરૂર પડે એના ડોક્યુમેન્ટ કહું ને તો પહેલાં તો એનો પાસપોર્ટ મેં એપ્લાય કર્યો, એ મેં જ એપ્લાય કર્યો છે પાસપોર્ટ. જો કે it's easy, 1500-2000 રૂપિયામાં થઈ જાય પાસપોર્ટ એપ્લાય, બરાબર.
અમદાવાદ તો હું ગઈ હતી ને.
હા, અમદાવાદ. અને પછી મેં ઇન્ટરવ્યૂ માટે તો અમદાવાદ જવું પડે ને, ઓફિસે, પાસપોર્ટ ઓફિસે જવું પડે, તો એ ઓફિસે ગઈ હતી, બરાબર.
હા, ઓફિસે જવું પડે. હમ.
એના પછી મેં એપ્લાય કર્યું મેરેજ સર્ટિફિકેટ. મેરેજ સર્ટિફિકેટ હોય ને એ થઈ ગયું, બરાબર. એ તો હિન્દીમાં ગુજરાતીમાં આપણે મેરેજ સર્ટિફિકેટ આપણું હોય ને એ ગુજરાતીમાં હોય, એ ગુજરાતીમાં આપણું ન હાલે અહીં, બરાબર. તો એને મેં તે મેં જાતે જ મેં ઇંગ્લિશમાં ડેમો હતો ને, એની પાસે ડેમો હતો એવડે એ તંત્ર મંત્રી પાસે, એને સહી સિક્કા કરાવી દીધા.
હમ.
પછી એને અટેસ્ટેશન કરાવવાનું હોય તો અટેસ્ટેશન કરવાના 1200થી 1500 રૂપિયા લે છે ઇન્ડિયામાં. એમી અટેસ્ટેશન કરીને છે એક, ગૂગલમાં તમે કરીને જોઈ લો. અને તમને કોઈની તમારે કોઈ જો અહીં કણે વાઈફને કોઈને બોલાવવા હોય, કદાચ કોઈને એ રીતનું હોય તો મને કહેજો, મેસેજ કરજો પર્સનલી, તો એટલે હું તમને કહીશ કે ભાઈ અહીંથી અહીં એપ્લાય કરશો તો થઈ જાય. હું આખી પ્રોસેસ તમને એક્સપ્લેન કરીશ એમ, જો કે પર્સનલીમાં તો નહીં થાય લગભગ એક્સપ્લેન. પછી અટેસ્ટેશન કરવામાં લગભગ મેં ડોક્યુમેન્ટ મોકલ્યું હતું મુંબઈ, અમદાવાદ ઓફિસ હતી, અમદાવાદવાળાએ દિલ્હી મોકલું. એમી અટેસ્ટેશન કરી જ છે, એ અટેસ્ટેશન થઈ જાય ને પછી ત્યાંથી એ લોકોએ ઘરે ડાયરેક્ટ મોકલી દીધું હતું.
હા.
પછી મેં એ ડોક્યુમેન્ટના ફોટા, મારી વાઈફનો બે ફોટા અને પાસપોર્ટનો ફોટો અને એ મેરેજ સર્ટિફિકેટ, બરાબર, આગળ ને પાછળનું બેનું એ આવી જાય. પછી આ કણે મેં કાંઈ નથી કર્યું, બધી પ્રોસેસ મેં મારી કંપનીમાં જે અમારો જે રિપ્રેઝેન્ટેટિવ હોય ને, વિઝા રિપ્રેઝેન્ટેટિવ, એ કંપનીમાં અમારા બધી કંપનીમાં હોય જ છે મોસ્ટલી, સારી સારી હોટલો મોટી કંપની હોય ને એમાં હોય જ તે પોતાનો. તો પછી મેં એને ડોક્યુમેન્ટ બધા આપી દીધા અને મેં 20 રિયાલ પે કર્યા છે ખાલી. 20 રિયાલ એટલે ઇન્ડિયાના થઈ ગયા એ તો 4200 રૂપિયા જેવા થાય વિઝાના. બસ એ વિઝાના મેં આપી દીધા એને. પછી એને કાંઈ મેં કર્યું નથી, બસ મને કીધું, મને કહેતા 20 રિયાલ આપી દો. પછી એ ત્યાં ગયો ગયો અને તરત લગભગ 3થી 4 કલાકમાં એના વિઝા આવી ગયા મારી પાસે. ઈ વિઝા એટલે ડાયરેક્ટ મેલમાં આવી જાય, એ મોકલી દે, તરત ને તરત આવી જાય. વિઝાની પ્રોસેસ સૌથી ફાસ્ટ અહીંયા omanમાં છે ભાઈ. કેવું સારું ભાઈ, બહુ સારું કહેવાય ભાઈ. omanમાં લગભગ 2થી 3 કલાકમાં વિઝા પહોંચી જાય, બરાબર.
ના.
પછી એના વિઝા આવી ગયા. પછી એના પછી મેં ડાયરેક્ટ ફ્લાઇટ ટિકિટ બુક કરી એના 2-3 દિવસ પછી. અને 2-3 દિવસ પછી ફ્લાઇટ ટિકિટ એને કઈ કઈ રીતે બુક કરી કહીશ તું? તું અહીં કહીશ કે તું અહીંયા કઈ રીતે આવી, કઈ ફ્લાઇટમાં, કઈ રીતે હું થયું તું એ કહીશ, તારી થોડીક જર્ની શેર કરીશ.
જો પેલા મારી પાસે ફોનમાં ફ્લાઇટ ટિકિટ આવી ગઈ. આવી ગઈ પછી ઘરેથી અમદાવાદ, અમદાવાદથી મુંબઈ, મુંબઈ.
અમદાવાદથી મુંબઈ ટ્રેનમાં ગયા ને તમે?
હા, અમે ટ્રેનમાં આવ્યા. પછી ત્યાંથી મુંબઈ ફ્લાઇટ હતી 3 વાગ્યાની.
પહેલા એક ફ્લાઇટ બુક કરી હતી, એ ફ્લાઇટ છે ને એર ઇન્ડિયાની કોઈ બુક કરતા નહીં ભાઈ.
હા, એ ફ્લાઇટ પછી
એર ઇન્ડિયા ભાઈ બહુ ખતરનાક એર ઇન્ડિયા વાળા છે.
હા, બહુ ખતરનાક, ક્યારે કેન્સલ થઈ જાય એનું કાંઈ નક્કી નહીં. અમે ટ્રેનમાં બેઠા હતા અને અમારે મેલ આવ્યો કે તમારી ફ્લાઇટ કેન્સલ થઈ ગઈ છે.
એમાં એવું છે.
અમે તો ગભરાઈ ગયા, કીધું કેમ કેન્સલ થઈ ગઈ? પછી આને વાત કરી તો એને પછી તરત તરત સાંજની બુક કરી નાખી.
પછી મેં બીજી ડાયરેક્ટ બુક કરી. એમાં આવું થયું, હું અહીંથી અમે જતા હતા મસ્કત, બરાબર?
હા
હું અહીંથી બસમાં બેસી ગયો હતો અને આ બધા મુંબઈ જતા હતા બે.
હા, કેમ કે અમે પણ મુંબઈ પહોંચી ગયા હતા એટલે હા
તો પછી મેં ડાયરેક્ટ, અરે મારે તો એમાં એવું હતું, બસમાં હરખો નેટવર્ક આવતો નહોતો. પછી મેં બસનું વાઈફાઈ, જો કે બધી બસમાં અહીંથી બસમાં વાઈફાઈ હોય તો મેં વાઈફાઈ કનેક્ટ કરીને પછી મેં ડાયરેક્ટ બીજી 3 વાગ્યાની બીજી હતી.
હા,
પહેલાં સાંજની કેટલા રાતના 9 વાગ્યાની હતી ને, સાંજના 10 વાગ્યાની, રાતના 10 વાગ્યાની હતી, એ કેન્સલ થઈ, બરાબર?
10 વાગ્યાની. હા હા
એર ઇન્ડિયાવાળા ભાઈ હાલતા એ કેન્સલ કરી નાખે. આ ભાઈ ખાતું કેવું હોય જ નથી ખબર પડતી એર ઇન્ડિયાવાળાને.
હા, બધા હેરાન થઈ ગયા જે એમાં યાત્રિક લોકો હતા એ તો બહુ બધા હેરાન થઈ ગયા.
હા, તો ભાઈ એર ઇન્ડિયા ફરીને કોઈ કરતા નહીં, કારણ કે એર ઇન્ડિયા એક્સપ્રેસ તો ભાઈ જિંદગીમાં નહીં, હું તો એમ કહું છું.
હા હા,
અહીંથી રિક્ષામાં વયા જવું પડે, એર ઇન્ડિયામાં નહીં કરવું એવું છે.
ત્યાંથી મુંબઈ પોઈગા ને પોઈગા ને પછી ન્યા ને ન્યા રાત રોકાવું પડ્યું. અમે રૂમ રાખીને નહીં રોકાણા હોય પછી મુંબઈ તો.
પછી એ લોકો રૂમ રાખીને રહ્યા અને પછી બીજે દિવસે 3 વાગ્યાની ફ્લાઇટ હતી ને, હા, બીજે દિવસે પછી 3 વાગ્યાની ફ્લાઇટ હતી અને સાંજ થયું ત્યાં અહીંયા પહોંચી ગયા.
હા
પછી અમે હારે બી આવ્યા. તો આવી રીતનો હતો અમારો સફર. તો કોઈને પણ આંકણે જો આંકણે આવતા હોય અને તમારી વાઈફને તમારે લાવવો હોય, પ્રોસેસ સાવ ઇઝી છે. ખાલી 4000 રૂપિયામાં એના વિઝાનો ખર્ચો થાય છે. 3 મહિનાના વિઝા હોય છે, 3 મહિના હારે રહેવાનું. પછી એવું થાય ને તો 1 મહિનો તમે એક્સટેન્ડ કરી શકો.
હા,
હા, અને પછી બસ આ તે ટિકિટના 13,000 જેવા થયા હતા ટિકિટના અમારે, 13,000 આજુબાજુ.
હમ.
કારણ કે કાંઈ ઝાઝો ખર્ચો નથી અહીં લાવવામાં બોલાવવા માટે.
કાંઈ ખર્ચો નથી લાગતો. 20,000 થાય.
બધા થઈને આમ ગણો ને તો
20 થાય, 13,000ની ટિકિટ.
17, 15, 16, 17 હજારમાં અહીંયા આરામથી પોગી જાય ટિકિટ સાથે.
લે લે, ના ના, 4,000 ઓલા થાય, 17,000 એ
હા, 13,000 ટિકિટના થયા હતા, 4 ને 17,000 રૂપિયા છે ને.
17.
હા, અને પાછું પાસપોર્ટના અને વિઝાના ઓલા એ નથી ગણ્યા.
એમની મસ્કતથી અહીંયા પોગવામાં ના ખર્ચો લાગે, 20,000 થઈ જાય.
હા, એ આ બધો ગણી લો 20,000 જેવો થાય એક પર્સનનો.
20,000, કેમ કે મસ્કતથી અહીંયા 1000 કિલોમીટર બસમાં આવવું પડે.
હા, તો એ બધું થઈને એટલું ગણી લો કે 20,000 આવે.
હમ.
પાસપોર્ટનો મેં ખર્ચો નથી ગણ્યો અને એટેસ્ટેશનનો, મેરેજ સર્ટિફિકેટ હોય એની પાછળ સિક્કા લાગે.
હા, પાસપોર્ટ કઢાવવા જાવ ત્યાં પણ સાવ ઈઝી છે.
ના, એ પાસપોર્ટ કઢાવવા આવી છે. અમારે આ બહાર જ ભણેલી છે એટલે એવું કાંઈ નથી કે ભાઈ બહુ સારું ભણેલી છે. ના, અમારે ખાલી બહાર ભણેલી છે.
હા.
તો આ અમારી ટ્રાવેલ જર્ની હતી. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામ રામ બધા ભાઈઓને.